આ સીન લેવા હારથી અહીંયા ઊભો રહી ગયો હે, ના ફોટો પાડે. તો વ્યૂ આવે અહીંથી એક નંબર. ભલે આપણી પાસે એન્ડ્રોઈડ ફોન હોય, બાકી આવે વ્યૂ એક નંબર. તો એ ઊભા રહી ગયા અત્યારે. તો આ જો ભાઈ, તમારે આવવાનું કે નથી આવવાનું? તો હાલો એમ મોડ થવાલો. હાલો તો આપણે બધા નીકળી જાય આગળ. આને કે હક થતું નથી ને, આની થોડીક સર્વિસ માંગે છે. તો ચલો કન્ટિન્યુ. જરાક અધોચરે અમારા જો ભાઈ બધા થાકી ગયા છે. આ ભાઈને કાંઈ પોરો ઘડીક થાય તો થાકી જાય. અને એક અમારા કુલદીપભાઈ, અમે બે ત્રણ જણા હજી અમારા આગળ બેઠા છે. તો આમ બધું બેસી ગયા છે જરાક. હાલો ભાઈ, ક્યાં જાવ કે હજી બેઠા જ છે? બેઠા થોડીક પછી જાય નહીં. તો ચલો પછી આપણે જરાક વાર પછી જાય.
આજે કઈ ટાઈમ નહીં, ટાઈમ હે એટલે બેઠા નહીં રહી.
આજે છે ને થોડોક ટાઈમ એટલે આપણે પછી જરાક જાય. આજે આખો દી અહીંયા કાઢવાની છે, તો એમ થાય કે ક્યાંય જવાનું થતું નથી. આપણે નિરાંતે નિરાંતે ચડીએ, પછી ઉપર જરાક આપણે ફોટા બોટા પાડીએ. તો અહીંથી વ્યૂ આવે એક નંબર. તો વ્યૂ આવે એક નંબર ને બધે બેસી ગયા છે. જરાક પવન સારો આવે, થોડોક છાંયો એવો છે, તો થોડોક ટાઢો પવન ખાવા બેસી ગયા છે. તો હવે આમ આવે એટલે પછી આપણે જાય. હવે થોડીક વાર પોરો બોરો ખાઈને ગરમી ઉતરી જાય પછી આપણે જાય. તો ચલો કન્ટિન્યુ, બરોબર ને ભાઈ? ઉપર પાણી બે આ ગમે ધીરે ધીરે પોગી ગયા છે ઉપર હવે. તો હવે ઓલા અમારા બીજા ક્યાંક બેઠા છે, આમાં ક્યાં બેઠા ખબર નથી. તો ચલો આ ઉભા રહી ગયા જો અમારા બે જણા. આપણે હજી ભાઈ એક ગેંગ મેમ્બર ક્યાં ગયો છે? તો અમારા હજી બે બીજા ક્યાંક ખોવાઈ ગયા છે. ક્યાં હે ભાઈ આપણે ઓલા બીજા બે હતા? એક જો હજી આમ જાય છે અને હજી એક હજી આપણો ક્યાંક મેમ્બર ક્યાંક ખોવાય છે. તો હવે આવે એટલે પછી આપણે જાય હવે. તો ચલો કન્ટિન્યુ. ધીરે ધીરે કરીને આમ બધા ઉપર ચડી ગયા છે હવે. તો હવે આપણે આમાં દર્શન કરવા જઈએ અંદર. તો આપણે બધા અમારા બધા કાકા બાપાના છોકરા બધા આવી ગયા હતા. તડકો એટલો ને એની વાત પૂછો મને. તો આપણે ચડી ગયા છે ઉપર. તો હવે પછી આપણે આમ ફોટા પાડવા જઈએ. પેલા આપણે દર્શન કરી આવી.
દર્શન કરીએ.
તો અમારા કુલદીપભાઈ આવી ગયા, પાણી પાણી પી લીધું ને ભાઈ? ઠંડુ ફૂલ પી લીધું?
ગરમ ગટરની ગટરની ગંધ આવતી, મીઠું હતું.
ગરમ હતું, કાંઈ વાંધો નહીં, ગમે એવું પી લીધું ને પાણી. હા એમ તો અહીંયા આવીને પાણી પી લીધું ઠંડુ ઠંડુ. તો હવે એમ બધા જાય છે અંદર દર્શન કરવા. પછી આપણે જરાક ફોટા બોટા પાડવા જઈએ ને બહારનો સીન આપણે પછી લઈએ. તો ચલો કન્ટિન્યુ રહેજો આપણે. તો તમને પણ હવે દર્શન કરાવી દઈને અમે પણ દર્શન કરી લેવી. તો મિત્રો ફાઇનલી અમે અંદર પહોંચી ગયા ને હવે અમે બધા દર્શન કરી લેવી. અને તમે પણ અહીંથી દર્શન કરી લો, કેમ કે ત્યાં વારો આવે ન આવે એનો કંઈ અમને ખ્યાલ નથી.
તો મિત્રો, આપણે દર્શન કરીને પછી હું તમને મળું ડાયરેક્ટ. તો ચલો કન્ટિન્યુ. ફાઇનલી હવે અમે દર્શન કરી લીધા અને તમે પણ દર્શન કરી લ્યો હવે. અને હવે આપણે ફાઇનલી આવી ગયા હવે આપણે આમ સાઈડ બહાર. તો હવે અમે જઈએ જરાક શ્રીફળ વધારવા. અમારા જે મિત્રો ક્યાં ખોવાઈ ગયા? આ ઊભા અમારા મિત્રો. તો હવે અમારે નીચે જાય જરાક શ્રીફળ બીફળ વધારી નાખીએ હવે, પછી આપણે આગળ મળીએ. તો એટલે પછી જાય હવે. તો ચલો કન્ટિન્યુ. ફાઇનલી મેં શ્રીફળ બીફળ વધારી નાખ્યું છે અને હવે અમારે જવું હોય જરાક આમ ફોટા પાડવા. તો અમારા બધા મિત્રો બીજા ઊભા રહી ગયા છે. અમારા કુલદીપભાઈ, જો કુલદીપભાઈ નિરાતે નિરાતે આવેલા. શું કે ભાઈ, સારું સારું.
હા, સારું જોઈએ ને અહીંયા.
હવે કઈ બાજુ જવાનું છે ભાઈ?
હાલો હાલો, આમ આગળ
આમ જવું, આમ ફોટા પાડવા જાવ ભાઈ.
ફોટા પાડવા જવું
તો ચાર્જિંગ થોડુંક છે ને, શું કરવું હવે?
તો બ્લોગ બનાવવાનું બંધ કરી દો.
બ્લોગ તો પૂરો કરવો જોઈએ ને ભાઈ, હવે એમાં તો હાલશે નહીં. કાંઈ વાંધો ને, આપણે આપણે પૂરતું થઈ જાય એટલું ઘણું ભાઈ, બસ થઈ. તો હવે અમારે જ્યાં બધા એક ભાઈ ક્યાં આવી ગયા? આ અહીંયા ઊભા છે, પગ ભરે છે બાકી ને. તો અમારા જરાક આ ભાઈ ઊભા રહી ગયા છે ફોટા પાડવા માટે.
હાલો હાલો, સાઈન વયા
તો થોડીક વાર પછી આવીએ આપણે, તડકો હતા ને.
કાંઈ વાંધો નહીં.
મિત્રો, ફાઇનલી હવે અમે ફોટા બોટા પાડી લીધા છે થોડા ઘણા, આમ દસ કિલો જેટલા ફોટા પાડી લીધા છે. હવે જરાક આપણે છે ને આમ જવું હોય બીજી જગ્યાએ, તો આપણે પહેલાં એ સાઈડ જાય જરાક, પછી અમારા મયુરભાઈ સામે આવ્યા આપને લેવા. મારે કુલદીપભાઈ પણ આમ આ બાજુ આવ્યા. તો હવે આપણે જરાક પાણી બાણી પી નાખ, બરોબર ને? ફોટા જાજા પાડી નાખ્યા છે.
હા,
તો પછી આપણે જઈએ હવે જરાક પાછા બીજી જગ્યાએ ફોટા પાડવા જવા છે, પછી આપણે મહિલા જાય.
જગા ચાલુ જ રાખવાની.
આજે આખો દી આજ કરવાનું એટલે આપણે કંઈ કરવાનું નથી. તો પહેલાં આપણે પાણી બાણી પી આવી, પછી બીજું કંઈક આપણે કામ કામકાજ કરીએ. તો ચલો પછી કન્ટિન્યુમાં આપણે રહેજો. પહેલાં થોડુંક ઠંડુ પાણી પી નાખીએ અમે. બધા ફોટા બહુ જાજા પડ્યા ને થોડાક તરસા બહુ જાજા થઈ ગયા હે. તો ચલો જો સાંભળો, આપણે એક આ એક અમારા ભાઈ અને એક આ ભાઈ, આપણે ચેલેન્જ વાળો વિડીયો બનાવી નાખીએ.
હવ
એક જ હાય ચડી જવાનું ધોળી નો.
હા, યુટ્યુબમાં અપલોડ કરવાનું છે, એક જ ગામમાં ચડી જવાનું છે. તો ભાઈ તૈયાર હો?
તૈયાર.
Done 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 ready?
Done done.
ભાઈ તમે રેડી? અમારી ભાઈ તૈયાર જ છે. તો ચેલેન્જ વાળો એક વિડીયો બનાવી નાખીએ આપણે. તો ચેલેન્જમાં શું કરવાનું ભાઈ? કોણ મોય પોગે?
હા,
હાથમાં ભાવેશ લખેલું. હાલો ભાગો હવે. હાથમાં ભાવેશ લખેલું એ હાથમાં હું જોઈ ગયો.
એ તો હાલો ખચકાવી આપણે.
તો તું
રેડી? કોણ મોય પોગે આપણે બ્લોગ બનાવી, જે જીતે જે જીતે શું કરે?
એ જઈ લો ન્યા જઈને ઇનામ આપજે. ઈ એનું કઈ કર,
કાંઈ વાંધો નહીં. હાલો મારા તરફથી ઇનામ, જો જી મોય પોગે ને.
એને આ મોબાઈલ દઈ દેવાનો.
આ મોબાઈલ ક્યાંથી દેવલો આ? તો આવું બધું ન બોલ. તો તમે ભાઈ તૈયાર જ છો?
પાણીપુરી, પાણીપુરી
ભાઈ પાણીપુરી બાયું ખાય, આપણે પાણીપુરી ખાઈ. હાલો હાલો,
ઘૂઘરા ને એવું ખવડાવવાનું.
કાંઈ વાંધો, અત્યારે પેલા જોઈએ આપણે કોણ મોય પોગે. રેડી? તા ભાઈ કા ભાઈ, તો ચલો ભાઈ, એમ નહીં, થ્રી ટુ વન સ્ટાર્ટમાં હોય.
જ્યારે જો
ટાઈમ કેટલો ટાઈમ કેટલો થયો તો?
એ ટાઈમ તમે જોવાનો, બે સત્તાવન થઈ છે, બે સત્તાવન રેડી.
હા બોલ તો ખરા.
બે સત્તાવન થઈ ને?
પાંચ મિનિટમાં છે, પાંચ મિનિટમાં કોણ પેલા ક્યાં પોગે. Three two one start. Challenge start. પાછો ચેલેન્જ સ્ટાર્ટ. હા, ચેલેન્જ છે ને થોડોક અધૂરો જ મૂકી દીધો હે, કેમ કે અમારા છે ને થોડાક છે ને માણસો થોડાક થાકી ગયા. કુલદીપભાઈ તમારું શું થયું ભાઈ?
કઈ નથી.
છેલ્લે લગન ક્યાંય નબળું નથી મૂકવાનું, બરાબર? અમારે જો આ ભાઈ જો આ ક્યાં છે ને છેલ્લે લગન ક્યાંય મૂકતા નથી, બાકી જવાનું છે ફાઇનલ હે, બરોબર ને ભાઈ? તો ફાઇનલ છે નહીં. તો ફાઇનલી અમે ચોટીલા આવ્યા હતા ને એમાં અમારા જરાક અમદાવાદથી સબ્સ્ક્રાઈબર આવ્યા છે, તો અમારા બધા મિત્રો ઊભા રહી ગયા છે અહીંયા. તો આપણે જરાક બતાવી દઈએ બધા અમારા મિત્રો છે સબસ્ક્રાઈબર અમદાવાદથી હે. હું અહીંયા બ્લોગ એડિટ કરતો હતો, એમાં અમારા સબસ્ક્રાઈબર જરાક ભટકી ગયા છે કે તમે કે કેવા બ્લોગ બનાવો છો, જરાક અમને પણ લ્યો કે બ્લોગમાં.
બહુ સરસ મસ્ત વિડીયો બનાવે છે.
ભાઈને સપોર્ટ કરો.
હીરા હા, હીરા બેટી વાળી મસ્ત માત કી.
હાલો ભાઈ, બીજી ફેરે આપણે બીજા રાઉન્ડમાં પાછા ચડ્યા છે ને આપણે થોડાક અમદાવાદથી સબસ્ક્રાઈબર ભટકી ગયા હતા, બરોબર ને ભાઈ? એમાં અમે રસ્તામાં છે ને ફૂલ બાકા ચીકી બોલાવી દીધી છે, અને આ ફેરે તો ફૂલ મજા આવી. બીજી ફેરે પેલી કરતા પેલી ફેર ચડ્યા ને એના કરતા વધુ વધારે છે ને બીજી ફેરામાં બહુ મજા આવી છે, કેમ કે બીજી ફેરે તમે ફૂલ બાકા ચીકી બોલાવી દીધી છે, અને આજ ફેરે તો કાયદેસર કાંઈ ન ઘટે ને એવું થવાનું છે. તો મિત્રો અમારો એક ભાઈ હજી છે ને પાછળ જાય છે, તો હવે પાછા અમે જાય છીએ આમ આગળ, પછી બીજી ફેરે હવે છે ને જાય છે અંદર હવે. તો ચલો કન્ટિન્યુ.
બેટી બેટી.
લઈ લે. આમ પાછા બીજી ફેરે ઉપર આવી ગયા છે અને અમારા જો આ ભાઈ હજી બધાને મોજ જાય છે. તો હજી પાછા બીજી ફેરે છે ને ફૂલ બાકા ચીકી બોલાવી દેવાની છે. અને આ ફેરે તો કાયદેસર છે, આ ફેર ઉડે તો જા, આ ફેર કાંઈ ઘટે નહીં. હજી એક ફેરે નીચે જેવો માહોલ કર્યો ને એ હજી એક ફેરે ઉપર બાકા ચીકી પાછો બોલાવી દે. આપણા થોડાક સબસ્ક્રાઈબ હતા ને પાછું કહી દે કે હજી એક ફેરે આવી જાવ ને, હજી હજી એક ફેરે બાકા ચીકી બોલાવી દે, બરોબર ને ભાઈ?
અહીં બેઠા.
આ ફેરે તો કાયદેસર બોલાવવાની છે. તો ચલો કન્ટિન્યુ. મંદિર જરાક બંધ છે, નકર આપણે બીજી ફેર ત્રીજી ફેરે પાછા દર્શન કરી આવે. તો ચલો કન્ટિન્યુ. અમે ઉપર ચડી ગયા છે અમે બધા, અને આપણા ઓલા અમદાવાદ વાળા જે સબસ્ક્રાઈબર હતા ને તો ફરીવાર અમને એમ કહે કે એક વાર ફરીવાર અમને બ્લોગમાં લ્યો. તમારે જો આ ભાઈ અહીંયા ઊભા રહી ગયા, એક ભાઈ અહીંયા ઊભા રહી ગયા, આ બધા અહીંયા છે. તો અમારા જરાક ઓલા મિત્રોને જરાક ફ્રેન્ડ આવે ને પછી જરાક આપણે કરીએ ચાલુ. તો હમણાં આવે એટલે કન્ટિન્યુ. અમદાવાદથી આપણે એક સબસ્ક્રાઈબર આવી ગયા છે, ઘણા બધા મિત્રો આવી ગયા છે. તો આ બધા જો સબસ્ક્રાઈબર છે.
બોલો ચામુંડ
જય. તો મિત્રો અમદાવાદથી આપણા સબ્સ્ક્રાઇબર આવ્યા છે, તો કેમ છો બધા, મજામાં ને?
ભાઈને ફોલો કરો ને સબસ્ક્રાઇબ કરો.
તો ચલો બધા આવી ગયા છે. તો મિત્રો આ બધા જે અમદાવાદ વાળા જે સબ્સ્ક્રાઇબર છે ને, આ ભાઈ એ કઈ ભાષામાં જરાક વાત કરે જરાક તમે કોમેન્ટ કરી નાખજો. તો
ભાષાની ભાષામાં વાત કરીએ, આ ભાઈ અમારો ભાઈબંધ છે, અમારા ભાષામાં ગુવાર કેવી કહેવાય, બરાબર?
વાર કેવી છે કે ગામેરોજી શિમલા છે ને
ટીમલા રમી
તો અમારે જો આ ભાઈ કઈ ભાષામાં વાત કરી જરાક તમે કોમેન્ટ કરી નાખજો. તો ચલો કન્ટિન્યુ. તો મિત્રો ફાઇનલી અમે છે ને ઉતરી ગયા છે નીચે, અને ગરમી એટલી થાય છે ને કંઈ ઘટે નહીં. તમારે બધા જો કેમાં બાકી પાણી પીવું છે, તો બધા પાણી પાણી પી નાખીએ ને પછી હવે અમે જાય હવે આમ આગળની સાઈડ. તો હવે જરાક આપણે બૂટ બૂટ પહેરી લે, બરોબર? બૂટ પહેરી લે તો હવે પછી આપણે બૂટ બૂટ પહેરી પછી આપણે હવે જાય આગળ.
બસ બંધ કરી હવે તારું બંધ કરી
તો ચલો કન્ટિન્યુ, બરોબર ને ભાઈ?
એને આમ લઈ લઉં.
ફાઇનલી હવે અમે દર્શન બર્શન કરીને ફોટા બોટા પાડીને હવે અમે નીકળી ગયા છે ઘર સાઈડ ને. મારા ફોનમાં જરાક ચાર્જિંગ થઈ ગયું હતું પૂરું, એટલે અમારા મયુરભાઈ ફોનમાંથી આપણે બ્લોગ બનાવીએ. ક્વોલિટી જેવી આવે એવી હાલશે. આપણે સપોર્ટ કરી નાખજો ફૂલે ફૂલ. આપણે અમદાવાદ વાળા સબ્સ્ક્રાઈબર ભટકી ગયા હતા એટલે ફૂલ બાકા ચીકી બોલાવી દીધી આપણે ઉપર. તો હવે અમે બધા જરાક નીચે ઉતરી જઈએ હવે.
આવવાનો હો
તો તમે બધા કન્ટિન્યુમાં જ રહેજો. આપણે
તો કાલ કામે
મારા ફોનમાં જરાક બેટરી લો થઈ ગઈ છે હાવ, તો એટલે બીજાના મોબાઈલમાંથી છે ને આપણે બ્લોગ એડિટ બ્લોગ એટલે બનાવીએ આપણે. પછી હવે જોઈએ હવે જેવો આવે એવો. પછી મારા જો આ ભાઈને હક નથી થતું, પડ્યો એટલે ગયો. એમાં હે ને માં રહી ગયો, નકર હે ને હાવ પૂરું થઈ જતું. ગોયતા જેવો નો રેત. પણ અમારા ભાઈ શું કે કઈક બોલે, બોલ ને ભાઈ.
એ કે ઉડે તો જાય.
એમાં એવું હતું, હાલો ઉતર.
અમારા ઓલા ભાઈએ ખાલી વાંથી આટલું કેવા હાથથી ઊભા રાખ્યા હે કે ઉતરી જાય ખાલી. તો ચલો કન્ટિન્યુ હવે. હવે આપણે ડાયરેક્ટ નીચે જાય હવે, પછી જરાક રખડીએ હવે.
અલ્લા
તમારે જો હજી આ ભાઈ હજી બધા ભટકી ગયા હે, પાછા આવી ગયા હે બધા.
રિટર્ન ઉતરીએ છે અત્યારે.
તો શું કે બધા મજામાં ને પાછા?
મજામાં મજામાં.
મજા મજા. તો બસ મજામાં જ રહેવાનું આપણે.
ડુંગર ચડવાની મજા આવે, ઉતરવાની મજા આવે વડે.
બસ જેવી ચડો મજા આવી એવી ઉતરવાની મજા લેવાની.
હા, લેવાની.
હા યાર. તો આપણે બધે
આમ ટીમલા ગયેલા સાસણી.
બધા હાવ ફૂલ મોજમાં જ છે અત્યારે. તડકો હે તો વાંધો ન હાલે. તો બધા નીચે ઉતરીએ હવે.
સ્ટોપ કર દે સ્લો.
આપણે બધા નીચે ઉતરી ગયા છે હવે, અને સોડા લઈ લીધી મેં, મયુરભાઈ બે બધાને મોજ લઈ લીધી હે.
chotila થી હેઠા.
અને બાકી બધા હજી શું કરે એની કઈ ખબર નથી. એક આને મેંગો સોડા લઈ લીધી. ગરમી છે ને બાકીની એવી થાય ને મારા મોબાઈલ હાલ ચાર્જિંગ પૂરું થઈ ગયું, જરીકે વિડીયો ઉતરે એમ નથી. તો હવે આપણે સોડા પી નાખી પછી મળીએ. અમારે એક ભાઈ જો હજી આમ સોડા પીએ છે, બધા જ નોખો નોખો સોડા પીએ છે. તો ચલો કન્ટિન્યુ, હાલો સોડા પીને પછી મળીએ.
ફાઇનલી અમે રખડી બખડીને આવી ગયા ને હવે બેસી ગયા જરાક ગાંઠિયા બાઠિયા ખાવા. તો જો બધા બેસી ગયા ગાંઠિયા ખાવા, એક બે ત્રણ ચાર પાંચ અને હું થઈને છ. તો આપણે બધા ગાંઠિયા બાકા ચીકી બોલાવી નાખીએ. તો ચલો કન્ટિન્યુ. પછી આપણે એને મિત્રો ગાંઠિયા ખાઈને ડાયરેક્ટ જવાના ઘરે. તો હવે ડાયરેક્ટ આપણે મળીએ રસ્તામાં. ચલો કન્ટિન્યુ કરી દીધું ચાલુ. એક ગાવણો પૂરો થઈ ગયો ને બીજા ગાવણો ફૂલ બાકા ચીકી બોલાવી દીધી ને સંભારો ભરાઈ દીધો. હા ફૂલે ફૂલ. અમારે કુલદીપભાઈ કે સંભારો મોકલાવે, સંભારો આવી ગયો. તો આજ ફેરે ફૂલ બાકા ચીકી બોલાવી દીધી સંભારામાં. કા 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 રેકડી વાળો નહીં કા અમે નહીં, બાકી ફૂલ બાકા ચીકી બોલાવી દેવાની જ. ઉડે તો જાય જ કાયદેસર. જો હમણાં સંભારો પાછો પૂરો, ઓલા ભાઈ ડીશ કરીને દીધી, હમણાં પાછી પૂરી એવી ને એવી. તો હવે ખાઈ લઈ, હવે ખાઈ લઈને પછી મળીએ. તો ચલો કન્ટિન્યુ. ફાઇનલી અમે પોગી ગયા કુવાડવા. અમારે બધા ઊભા રહી ગયા અહીંયા. જો બધા એક પછી એક હજી ડાયરેક્ટ રિક્ષામાંથી ઉતરીને બધા ઊભા રહી ગયા છે. તો મિત્રો આપણો આજનો વ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ફરીવાર મળીએ આપણે એક નેક્સ્ટ વ્લોગમાં. આપણે વ્લોગ અત્યારે અહીંયા નહીં પૂરો કરીએ ને બહુ જાજો લાંબો થઈ ગયો છે. તો ફરીવાર મળીએ એક નેક્સ્ટ વ્લોગમાં. Tata and bye bye.